નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. પવિત્ર શ્રાવણ માસની બધાને હાર્દિક શુભકામના. આજે પવિત્ર શ્રાવણ માસનો આજે પ્રથમ દિવસ છે, તો આપણે આજે આવી ગયા છીએ 1600થી પણ વધુ બળદને મળવા, આ નંદી મહારાજના દર્શન કરવા. તમે બધા પણ દર્શન કરી લ્યો.
ભગવાન મહાદેવને તો આપણે આજના દિવસે અથવા તો આખા મહિના માટે આપણે દૂધ, જળ, બીલીપત્ર વગેરેનો તો અભિષેક કરવાના છીએ, પણ સાથે સાથે મહાદેવને પ્રિય એવા નંદી મહારાજ કે જે સદભાવના બળદ આશ્રમમાં હાલ 1600થી પણ વધારે બળદ આશ્રય લઈ રહ્યા છે. મહાદેવને તો આપણે પ્રસન્ન કરીશું, બોલ જીવને પણ પ્રસન્ન કરી એના માટે ઘાસચારો, દવા અથવા આપની અનુકૂળતા મુજબ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી મહાદેવના અનન્ય આશીર્વાદ લઈ અને પુણ્યના ભાગીદાર બનીએ. અને હા, પવિત્ર શ્રાવણ માસમાં એક દિવસ આ નંદી મહારાજના દર્શન કરવા અવશ્ય પધારો. ધન્યવાદ.